નમસ્તે દર્શક મિત્રો, રોજે રોજ અવનવા કૌભાંડો આવતા હોય છે અને કૌભાંડોને દાબી દેવા માટે આ જ રાજનેતાઓ તમામ પ્રકારના પ્રયત્નો કરતા હોય છે, કારણ કે સત્તા બે મર્યાદ સત્તા લોકોએ આપી દીધી છે. અને એ આમે કહેવત છે ને કે સત્તા છે એ જે સારા નેતા હોય એને ભ્રષ્ટ કરી દે છે. તો આ તો બે મર્યાદ બે લગામ સત્તા આપી દીધી છે, સૌથી વધારે ધારાસભ્યો સંસદ સભ્યો આપીને, અને એના કારણે હાલના જે સત્તાધીશો છે એ જે કૌભાંડીઓ છે કૌભાંડને પોતાના કૌભાંડીઓને પોતાના પક્ષમાં લઈ આવે છે અને જે કરોડો અબજો રૂપિયાના કૌભાંડ થયા હોય છે એને દબાવી દે છે. આવી જ એક વાત આપણે કરવી છે સુરે Surendranagar માં Surendranagar ના વજુભાઈ રાઠોડ કે જે ભારતીય જનતા પાર્ટીના વર્ષો જૂના કાર્યકર છે અને એમની સાથે આપણે વાત કરી છે. વજુભાઈ, તમારું સ્વાગત છે તો ગુજરાત રિપોર્ટમાં.
Yes sir.
હા, શું તમારે હા Surendranagar માં શું થયું એની વાત કરશો?
અમારે વઢવાણ માર્કેટિંગ યાર્ડની બાબતમાં
હા
વઢવાણ માર્કેટિંગ યાર્ડ બાબતમાં હું સાહેબ ચાર ચાર ટર્મ તરીકે ચૂંટાયેલો સભ્ય છું.
હા
બે હજાર ને બારથી માંડી અને બે હજાર ને પંદર સુધીમાં વહીવટની અંદર રાજકોટ રોડ ઉપર જે જમીન રાખવામાં આવેલી તે જમીનની અંદર ભ્રષ્ટાચાર મોટા પ્રમાણમાં થયેલો. ત્યારે પંદર સભ્યોમાંથી મેં એક જણાએ વિરોધ કરેલો કે ભાઈ આ જે છે આવા પૈસા ખર્ચવાથી જે નુકસાન થાય અને જે યાર્ડ છે એને મોટો ધક્કો લાગે અને બીજા કોઈ કાર્ય થાય નહીં. તેમ છતાં પણ બહુમતીથી આ જમીન રાખવામાં આવી. જે જમીનની કિંમત એક એકરના વીસ હજાર વીસ લાખ રૂપિયા હતા, એ જ એ જ જમીન એક લાખ એક કરોડ ને પંચ્યાસી લાખમાં ખરીદવામાં આવી, જેની જંત્રી હતી બે બસો ને આઠ રૂપિયા. આ લોકોએ એ જંત્રીનો જે બનાવ્યું દસ્તાવેજ, એની અંદર ચાર ચાર લાખ ચાર હજાર છસો ને વીસ રૂપિયા લેખે મીટરનો ભાવ કરી અને એ લોકોએ દસ્તાવેજ બનાવ્યો. દસ્તાવેજ બનાવ્યા પછી જે જંત્રી મુજબનો જે પૈસા વધારે મુજબના થયા તે એ પૈસા મુજબ આર્થિક રીતે એપીએમસીને મોટી નુકસાની થઈ. એના કારણેથી આવા ભ્રષ્ટાચારો કરવાથી ઘણા ઘણા ભ્રષ્ટાચારો છે એમના, જે ઓછામાં ઓછા પંદરથી વીસ ભ્રષ્ટાચારો છે.
ઓ
અને બે હજાર ને એકોતેરની અંદર દૂધની ડેરીની અંદર ભ્રષ્ટાચાર કર્યો, જેના કારણથી એમને છૂટા કરવામાં આવ્યા. રામજીભાઈ ગોહિલ હાલના એપીએમસીના ચેરમેન છે, તેમને છૂટા કરવામાં આવ્યા. ત્યારબાદ બે હજાર ને ઓગણીસો ને બારમાં બારમાં એ માર્કેટિંગ યાર્ડની જમીન હતી સુરત રાજકોટ રોડ ઉપર ભારત જીન પાસે, તે વેચી નાખી અને તેમાં પણ ફરિયાદ થયેલી અને કેસ થયેલો અને તેની ઉપર પણ એની અંદર સુડતાલીસ હજાર રૂપિયાની પેનલ્ટીની આજની તારીખ સુધીની બજવણી થઈ નથી. ત્યાર બાદ બે હજાર ને અગિયાર બે હજાર ને ઓગણીસ ને વીસની અંદર એ લોકોએ જે બિયારણનું જે સરકારે આપેલું એ બિયારણની અંદર ખોટા નામો ચડાવ્યા અને ખોટો વહીવટ કરી અને ભ્રષ્ટાચાર કરેલો. ત્યારબાદ જિલ્લા જિલ્લા વિકાસ જિલ્લા સંઘ જિલ્લા સંઘની એક મોટી ગોદામ આવેલી, જેની અંદર ખેડૂતનો માટે થઈ અને બિયારણનું અને બિયારણ પછી ખાતર આનું એક મોટું ગોદામ હતું. એ ગોદામની અંદર બધો સંગ્રહ થઈ અને ખેડૂતોની વહેંચણી થતી હતી. એ ગોદામ આ લોકોએ રામજીભાઈ ગોહિલ સાથે રહી અને એ ગોદામ છ લાખ રૂપિયામાં વેચી નાખવામાં આવે. આજ આ ગોદામની કિંમત આશરે મારી ગણતરી પ્રમાણે ચારથી પાંચ કરોડ રૂપિયાની છે. આ જ પ્રશ્ન એક Surendranagar ના ઝાલાવાડ જીનનો છે કે જે જીનની અંદર ઘણા ટાઈમથી આ બંધ હતું અને મંડીનું વિસર્જન થઈ ગયું હતું. આ લોકોએ નવી મંડળી સભ્યો ઊભા કરી અને એની અંદર કૌભાંડ ચાલુ કર્યું અને તે લોકોએ રાજકોટ રોડ ઉપર જમીન રાખી, જે જમીન રોડથી એક કિલોમીટર દૂર છે, પણ એના ભાવ એ લોકોએ દોઢ લાખની આસપાસ, દોઢ કરોડની આસપાસ કરી આ જમીન વેચી નાખી. એની અમારે અત્યારે કેસ હાલે છે અને એ કેસનો મુદત હજી અમારે ચાર ચારે હતી, પણ હજુ એનો કોઈ ચુકાદો અમને આપેલ નથી. ત્યારબાદ બે ખાના ઉપર લખેલા, ત્યારે બે હજાર તેરમાં એ બે જે ખાના હતા એની ઉપર ખોટે ખોટું જે છેડા કરવામાં આવ્યા અને એના કારણે થઈ અને એ કેસની અંદર આ લોકોને જામીન ઉપર આપવા રહ્યા. ઝાલાવાડ જીનની અંદર જે અમે કેસ કર્યો એની અંદર તેરથી ચૌદ જણનો સમાવેશ થાય છે. એ લોકો અત્યારે એમને હુકમ છે પકડવાનો, પણ આર્થિક રીતે રાજકીય પ્રશ્નોના કારણે એની બજવણી થવામાં આવેલ નથી.
અત્યાર સુધીમાં વીસ વર્ષના કાર્યક્રમની અંદર એપીએમસીની અંદર ખેડૂતને લગતું એક પણ કાર્ય કરવામાં આવેલું નથી, પરંતુ ખેડૂતોની જમીન વેચી અને લેવી આ વિષય જ્યાં પૈસા હોય ત્યાંથી આપણે કેવી રીતે કાઢી લેવા પૈસા, આ સિવાય આ લોકોએ કંઈ કર્યું નથી. પરંતુ વાત એ છે કે ખેડૂતોએ જો પૈસા ભેગા કર્યા છે બે બે ટકા કાઢી અને એના ઉપરથી આ માર્કેટ યાર્ડ બનાવેલા હોય છે. આ ખેડૂતના પૈસાનું છે. સરકારે આમાં કોઈ પણ પ્રકારની સહાય આપેલી હોય એવું મને જણાતું નથી. અને એટલા માટે થઈ અને ખેડૂત માટે થઈને એક ખેડૂત સભ્ય તરીકે આપણી સાથે હું આ વાત કરી રહ્યો છું કે જેથી જે ખેડૂતોને સુધી આ વાત પહોંચે અને ખેડૂતોને એમ થાય કે આ ખોટું થઈ રહ્યું છે. અને એ જ પ્રમાણે એમની સાથેના જે માણસો છે તે સાથે લઈને ફરે છે, સાથે લઈને ફરે છે એટલે એનો અર્થ એવો થાય છે કે વઢવાણની અંદર આમના સિવાય કોઈ બીજા કોઈ કામ કરી શકે નહીં. હાલમાં બે હજાર ને બાર ને તેરની અંદર આ લોકો કોંગ્રેસમાં હતા અને કોંગ્રેસની અંદર આ ભ્રષ્ટાચારનો જ્યારે ઉકાળો થયો ભાજપ આવ્યા પછી, અને એ લોકોએ તરત જ તે મંત્રી સાહેબની ભલામણથી અમારા ધારાસભ્યને સાથે રાખી અને એ લોકો ભાજપમાં ભર્યા. ભાજપમાં ભર્યા પછી પણ જે એમની ગતિ હતી ભ્રષ્ટાચારની એ આજની તારીખ સુધી ચાલુ જ રહી છે. અને જો આને રોકવામાં નહીં આવે તો ભાજપની આવી સારી પાર્ટી અને જે માણસો માની રહ્યા છે કે આની અંદર ખોટું ન થાય, અને આ આ લોકો ઉપરથી એવું જાણવા મળે છે કે કોઈ પણ પાર્ટી, કોઈ પણ વ્યક્તિ આમની સાથે રહી અને આમનો બચાવ કરી રહી છે, તો આવું ન થાય એટલા માટે થઈને મેં નિવેદન આપ્યું છે અને આપ સૌને પહોંચાડજો એવી મારી નમ્ર વિનંતી.
હમ બરાબર. તો હવે આ આ બધા જે કૌભાંડો કરનારા છે એ કોણ કોણ છે? એપીએમસી છે, આ જમીન છે, પછી Surendranagar જે જીનિંગ મિલનું
એપીએમસી બધા રામજીભાઈ ગોહિલ અને રાયમલભાઈ ગોવિંદભાઈ ચાવડા અને બાકી એમની ટીમ આની અંદર સામેલ છે. લગભગ આમાંથી બારથી તેર જણાની હોય, અમારે પંદર જણાની કંપની માર્કેટિંગ યાર્ડની પંદર, એમાંથી ચૌદ જણા એમના અને હું એક વિરુદ્ધમાં હતો. એટલે આ બધા જે કૌભાંડો થયા છે એ બહુમતીથી થયા છે. કોઈ પણ સરકારની અંદર આની કોઈ રજૂઆત કરવામાં આવી નથી અને એવી કોઈ જે મોકલેલ નથી. બારોબાર બહુમતીના ભાવેથી આ જમીનો વેચી નાખી છે અને આની અંદર મોટા કૌભાંડો કરેલા છે.
મોટા કૌભાંડ, તો કેટલી બધી થઈને કેટલી જમીનો વેચી હશે?
ટ્રેક્ટર વેચીમાં સાહેબ ચાર એકર જમીન વેચી નાખી. ચાર એકર જમીન પહેલા શરૂઆતમાં વેચી નાખી બે હજાર બારમાં.
ચાર એકર
એમાં પણ વાંધો પડેલો અને કેસ થયેલો. પછી એ લોકોએ સામે સામે બેન સમાધાન કર્યું. ત્યાર પછી દૂધની ડેરીની અંદર એ ક્લાર્ક તરીકે નોકરી કરતા હતા. તેમાં ખોટા નામનું ફોર્મ ભરી અને દૂધનું એ બધું વેચાણ કરી અને ચાલુ કરી દીધું. જે વ્યક્તિના નામે એ લોકોએ ચેક લીધા છે એ વ્યક્તિનું નામ જ નહોતું અને તે પોતાના સહીથી આ પૈસા ઉપાડવામાં આવતા. આ કૌભાંડ જ્યારે બહાર પડ્યું ત્યારે તેમાંથી તેમને છૂટા કરવામાં આવ્યા. આટલું બધું કૌભાંડ કરવા છતાં પણ આજ રાજકીય રીતે એ લોકોને ગમે તે સહકાર મળતો હોય પણ કૌભાંડ હજુ ચાલુ જ છે. અને આને રોકવા માટે થઈ અને હું જાહેરમાં આ આ તમારી સાથેની ચર્ચા કરી રહ્યો છું કે આ બાબતે સારું રિઝલ્ટ આવે અને આ લોકોને જે કંઈ કાર્ય કર્યા છે એને કાયદાકીય રીતે કાર્યવાહી થાય એવી મારી આશા છે.
કાર્યવાહી થાય. હા હા, ના, વાત તમારી સાચી છે, વાત તમારી સાચી છે. તો આ જે કૌભાંડ કરનારાઓ જે આખી ટોળી છે, એ ટોળી પેલા કોંગ્રેસમાં હતી ને હવે ભાજપમાં છે.
હા, પહેલા કોંગ્રેસમાં હતી, બે હજાર ને તેર કે ચૌદમાં એ ભાજપમાં આવ્યા.
તો હા, અચ્છા, તો એ ભાજપમાં લાવનારા કોણ હતા? ત્યાં કોઈ સ્થાનિક હતા કે ગાંધીનગરથી લાવેલા?
ગાંધીનગરથી લાવેલા નહીં, પણ મંત્રી સાહેબના કહેવા મુજબ અને ઉપરના હુકમ મુજબ અને આપની રજૂઆત એના કારણે સર એમને ભાજપ ભાજપમાં લેવામાં આવ્યા.
બરાબર. તો તો તમે
અમને રજૂઆત કરી કે અમારે અમારે ભાજપમાં ભરી જવું છે.
અચ્છા, તો તમે તમે કેટલા સમય અચ્છા, તમે કેટલા સમયથી ભાજપમાં છો?
હું તો સાહેબ ભાજપમાં હતો જ તે. હું લગભગ ભાજપમાં ત્રીસથી પાંત્રીસ વર્ષથી.
પાંત્રીસ વર્ષથી છો?
હા, ભાજપનું કામ કરી છે.
હા, અચ્છા, ઓકે. અને કોઈ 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 હોદ્દા હોદ્દો ખરો અત્યારે તમારી પાસે?
હોદ્દો તો સાહેબ હતો ત્રણ ઠેકાણે હતો. હું મેં નગરપાલિકામાં હું ચાર વાર ચૂંટાણું, પછી એપીએમસીમાં ચાર ત્રણ વાર ચૂંટાણું, પછી લોક લોક ખેડૂત મંડળી એની અંદર પણ હું ચૂંટાણું બેંકમાં, લોન મોર્ગેજ બેંકમાં.
હા, અચ્છા, ઓ, હમ,
અત્યારે હાલમાં હું એક ખેડૂત આગેવાન તરીકે આ કાર્યવાહી કરી રહ્યો છું.
બરાબર છે, બરાબર. તો આમાં આમાં જે તમે મંડળીની વાત કરો છો, તો મંડળીમાં કોઈ સભાસદ ન હતા?
ગોવિંદ ગોવિંદભાઈ ચાવડા, રાયલ ગોવિંદભાઈ ચાવડા, તો એને પ્રમુખ બનાવી દેવાય.
રાયમલભાઈ, રાયમ રાયમલભાઈ, હા, કારણ કે એ એ પછી જે સરકારમાંથી જે ત્રણ ટ્રેક્ટર આવેલા છે, સરકારે આપેલા એ ટ્રેક્ટરો કલાકના પાંચસો રૂપિયા લેખે ખેડૂતને રાહતના દરે આપેલા.
રામજીભાઈ હરિભાઈ રાયમલ, ઓકે, રાયમલભાઈ અને અને રામજીભાઈ. હમ
આ લોકોએ એને કોઈ પણ ખેડૂતને જાણ કર્યા વગર ત્રણેય ટ્રેક્ટર પોતે આ રાયમલભાઈ ગોવિંદભાઈ ચાવડાએ વહેંચણી કરી અને આ બધા સભ્ય તરીકે કે આંકેલા.
હા,
એનું અમે એન્જિનિયર પાસે તપાસ કરાવતા એક ટ્રેક્ટર સાત હજાર અને પાંચસો કલાક ચાલેલ છે અને બોર્ડની અંદર ઠરાવ થયેલો કે એક કલાકના પાંચસો રૂપિયા પાંચસો રૂપિયા લેવા એ ખેડૂતે હાંકે, પણ આ ઓગણીસો ને સોળ સુધી ટ્રેક્ટર હાંક્યા, પણ આજ સુધી એની કોઈ યાદી, લખાણ કે કોઈ પણ વસ્તુ કે પૈસા જમા કર્યા કોઈ આજ નગર એપીએમસીમાં નથી.
ઓ
આ એક મુદ્દો ભ્રષ્ટાચારને લગતો છે કે જે પૈસા આવ્યા એ જમા કરાવવા પડે, પરંતુ એ પૈસા જમા નથી કરાવ્યા અને એ લોકોએ બાવીસ હજાર અને પાંચસો કલાક આ ટ્રેક્ટર ત્રણેય થઈને હાંકેલા છે.
ઓ હા હા,
એની જો પાંચસો રૂપિયા ગણતરી કરી તો એક કરોડ રૂપિયા ઉપર થાય છે. પરંતુ આ કેસ અત્યારે હાલમાં હાલમાં તપાસમાં ચાલુ છે.
ઓ તો આ જી
અમે અરજી કરી અને નિયામકમાંથી આની તપાસ અત્યારે ચાલુ છે હાલમાં, અને એ માટે થઈ
બરાબર. તો તમે આજે આજે સોળ કૌભાંડોની વાત કરી, તો કોઈને તમે પત્ર લખ્યો છે કે આ આટલા આટલા કૌભાંડો થયા છે Surendranagar વઢવાણમાં?
મેં સાહેબ પાંત્રીસ વર્ષ સુધી હું રહ્યો તો આ અમુક બાબતની તો મને ખ્યાલ હોય ને, મારે પૂછવાની જરૂર ન હોય.
હમ બરાબર. નહીં, કોઈને કોઈને તમે રજૂઆત કરી છે પક્ષમાં અથવા તો સરકારમાં?
પક્ષમાં, સરકારમાં, બધે જ એના તો લેટર કેટલાય છે કે જે આપણે માહિતી અધિકાર તરીકે પણ માગણી કરેલી છે,
ઓ હા,
તે છતાં એનો કોઈ જવાબ નહીં.
અચ્છા, નહીં, બિલકુલ નહીં.
અને એમની એક જ ગણતરી છે
તો આ સીઆર, હા, તો તમે આ સી આર પાટીલને જાણ કરી હતી?
એમ એમનું કહેવાનું.
સી આર પાટીલને કે આટલા મોટા કૌભાંડો થયા છે, સી આર પાટીલને જાણ કરી હતી, ભાજપના પ્રદેશ પ્રમુખ?
ના, એવી કોઈ આપણે ઉપર ઉપર એવી કોઈ જાણ કરેલ નથી, કારણ કે અમે તો અત્યારે શું છે કે લોકલ રીતે અત્યારે લડી છે.
હા હા,
બે ત્રણ કેસ અમે હાઈકોર્ટમાં દાખલ કર્યા છે
અચ્છા, હા,
અને અમુક કેસ છે એ જે અમારે નિયામકમાં અને ત્યાં ચાલે છે.
નિયામક, હા. તો આ તો આ તો ખરેખર તો જે પ્રજા વિરોધી કામ છે, કારણ કે એપીએમસી અને આ જે સહકારી મંડળી છે, જીનિંગ મિલની જે વાત છે, તો એ તો લોકહિતની વાત હતી, કારણ કે આમાં તો હજારો લોકો એની સાથે જોડાયેલા, હજારો ખેડૂતોથી લઈને સ્થાનિક લોકો પણ જોડાયેલા હોય છે. તો એ એના માટે સારું કામ કરવાના બદલે પોતાના માટે આ જે કૌભાંડો કરે છે, તો એ કૌભાંડોને તમે જે બહાર લાવ્યા છો એ ખરેખર તમને અભિનંદનને પાત્ર છે. તો આ કેટલા સમયથી તમે લડી રહ્યા છો આ લોકો સામે?
આ લોકોની સાથે સાહેબ મારે એવું જ કહેવાનું છે કે જે પાર્ટી લડી રહી છે એ ચાર અક્ષર ઉપર લડી છે, બતાવે છે બે બે આંગળા બતાવી અને રામ રામના વેર આપતે, પણ હિન્દુને ભૂલી જાય છે કે ભાઈ ચાર અક્ષરના તો ઉપર તમે હાલો છો. રામ અયોધ્યામાં નથી, પણ ગામડે ગામડે રામ મંદિર બંધાયેલા છે. પણ ઓગણીસો ને સુડતાલીસ પછી આ લોકોએ કોઈ પણ ગામની અંદર રામ મંદિરની અંદર રિમોડેશન કરવા માટે પૈસા ફાળવેલા નથી. બાકી મોટા મોટા જે મંદિરો છે ત્યાં પાંચ પાંચ કરોડ રૂપિયા, દસ દસ કરોડ રૂપિયા આપી દે છે, પણ જે ગામડાઓના રામ મંદિરો છે એની અંદર આ લોકોએ પૈસા વાપરેલા નથી. બીજું, એકેય ગામની અંદર સ્મશાનની કોઈ પણ સગવડતા નથી, તેમાં પણ તાલુકા પંચાયત તરફથી કોઈ પૈસા વાપરવામાં આવેલ નથી. આમ સ્મશાનની અંદર ગમે ત્યાં જોવો તો એક લાકડા ભરવાની રૂમ હોવી જોઈએ, બેસવા માટે બાકડા હોવા જોઈએ, એક નાનું એક રૂમ હોવો જોઈએ, આ બધી સગવડતા હોવી જોઈએ. પણ આ બાબતે આ સરકારે ગામડાઓની વિશે કોઈ કોઈ વિચાર કરેલ નથી. અને ખેડૂતનો પ્રશ્ન જ્યારે જ્યારે આવે ત્યારે ખેડૂતને સમય આપી અને ટેમ પસાર કરી એ વાતને ભૂલાડવી દે છે અને એનું મળતું નથી. જે પૈસા અમારે ભરેલા પૈસા હતા વીમાના, એ વીમાના પૈસા સરકારે ન ચૂકવ્યા અને અત્યાર સુધી હજી વાયદા એના હાલે છે.
ઓ, હજુ વાયદા ચાલે છે. વાત તો સાચી છે, ખેડૂતો માટે તો સરકાર.
પૈસા વીમાના લઈ લીધા છે.
હા, હમ હમ.
અને અત્યારે આ સરકાર છે એ ઉપલા લેવલ ઉપર જાય છે અને નીચલા નીચલું જે લેવલ છે એને દબાવતા જાય છે. આજ મોંઘવારી તો શું છે, જેની પાસે છે એને કોઈ મોંઘવારી નથી નડતી, પણ એમને જ્યારે તૂટો પડે ત્યારે ગમે તે ગમે તે વસ્તુની ઉપર ભાવનો વધારો કરી નાખે છે અને એની ઉપરથી ને પૈસા પાછા થાય. આ માર છે એ જે મધ્યમ વર્ગથી માંડી અને નીચેના વર્ગના માણસો સુધી આનો માર પડે છે અને ધીરે ધીરે જે ગરીબ છે એ ગરીબ થતો જાય છે અને અમીર છે એ અમીર થતો જાય છે. આ જે બધો અમારા પ્રશ્નો છે એ તમારી સાથે મેં ખુલાસાબંધની વાત કરી અને રજૂઆત કરી છે અને આની અંદર તમે અમને પૂરો સહકાર આપશો એવી અમે આશા રાખી.
હા, ના, કોઈ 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 સવાલ નથી. પેલો જે તમે પત્ર જે લખેલો છે આ સોળ મુદ્દા વાળો, એ છે તમારી પાસે? તો બતાવશો કેમેરા સામે?
લખાણ
હા, પત્ર જે લખેલો છે, હા હા, તો એ કેમેરા સામે બતાવી શકશો તમે?
લખાણ તો છે અમારી પાસે, પત્રો તો લખેલા છે.
હા,
તું તું બતાવી.
અચ્છા, આ પત્ર લખેલો છે તમે. હા હા હા, બરાબર છે. આ કોને પત્ર લખેલો છે તમે? મુખ્યપ્રધાનને?
ઉપર સુધી પહોંચેલા. એક એક કૌભાંડ અમે ઉપર સુધી પહોંચે.
ઓકે ઓકે, બરાબર છે. હા, બરાબર છે,
હા, આ બધા પત્રો અમે સાહેબ હજી લખીને રાખ્યા છે. અમારી ગણતરી એવી છે કે રત્નાકર સાહેબ અને આપણે ગૃહ કાર્યાલય અને સીએમને આ બધાને અમારે લગભગ અગિયાર પત્રક અમારે લખવાના બાકી છે, જે અમે રજીસ્ટર રેડી કરી મોકલી દેવાના છે અને જેઓને જાણ કરવા માટે.
બરાબર છે. હા, તો વજુભાઈ, તમારે ખૂબ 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 આભાર તમારો વજુભા, અને તમે ઘણી બધી સાચી વાત કરી દીધી, કારણ કે વર્ષોથી તમે ભાજપ સાથે જોડાયેલો છો અને તમારાથી જોઈ શકાતું નથી એટલા માટે આ લોકો સામે લડી રહ્યા છો, પરંતુ ઉપર બેઠેલા સત્તાધીશો જે છે એ તમારી લડત સફળ થવા દેતા નથી કે એની ખરેખર તો એની સામે પોલીસ કાર્યવાહી થવી જોઈતી હતી, પરંતુ હજુ સુધી નથી થઈ.
હા,
કોર્ટે પણ આદેશ આપેલા છે તો પણ હજુ નથી થઈ.
હું સાહેબ
તો
ભ્રષ્ટાચારમાં માનતો નથી
હા,
અને આ સરકારને ભ્રષ્ટાચાર સિવાય સિવાય બીજું કોઈ પણ કામ કરે તો તેની ઉપર છે ને દબાણ લાવવામાં આવે, અને મને કોઈ દબાણની બીક નથી. સરકારને જે કરવું એ કરે, એની સામે મને કોઈ વાંધો નથી. પણ હું એક તટસ્થ ભાજપનો કાર્યકર છું એ હકીકત છે.
બરાબર. તમારો વજુભા, તમારો ખૂબ ખૂબ આભાર. તમે એકદમ સાચી વાત કરી અને ઘણી બધી તમે વાત કરી. રાજુ રાજુદાનને આપો ને, રાજુદાન તમે થોડી વાત કરો ને, રાજુદાનને આપો. આપણી સાથે જોડાઈ રહ્યા છે Surendranagar ના સ્થાનિક પત્રકાર અને જે એકદમ સાચું હોય એ લખનારા રાજુદાનભાઈ. એમને એમને પણ આપણે પ્રશ્ન પૂછીએ રાજુભાઈ રાજુદાનભાઈ, કારણ કે આ બધા જ અહેવાલો એમણે ઘણી વખત લખેલા છે કે જ્યાં Surendranagar માં આ કૌભાંડો ચાલે છે, આ ટોળકી જે કૌભાંડ કરી રહી છે એના સંદર્ભમાં. તો રાજુદાનભાઈ, શું આ પરિસ્થિતિ જે જે વાત વાત કરી એ એ એ ઉપરાંતની તમારી પાસે વજુ વજુભાઈએ જે વાત કરી એ ઉપરાંતની બીજી કોઈ વિગતો ખરી તમારી તમારી પાસે?
જી જી બિલકુલ, કે આમાં જ્યારથી એપીએમસી એ છેલ્લા પચીસ વર્ષથી આ બધું ચાલુ કર્યું, એમાં જે ડિરેક્ટરો હતા એમાં એક વજુભા એવી વ્યક્તિ હતા જે ભાજપના સનિષ્ઠ કાર્યકર છે, કારણ કે એમને પક્ષ ઉપર ખૂબ જ માન છે કે આવું કંઈ થવા ના દેવું, અને એ એક અલગ પડી જતા હતા. ત્યારે એક પછી એક કૌભાંડ સામે તેમણે વાંધો ઉઠાવ્યો કે ભાઈ ખેડૂતો માટે એપીએમસી છે તો ખેડૂતો ખેડૂતોને ન્યાય મળે, ખેડૂતોને મદદ મળે એ માટે એપીએમસી છે. પણ જે આ ટોળકી જે આવી, જે કોંગ્રેસી ટોળકી હતી, અને એ ટોળકી આખી જ એક પછી એક ભ્રષ્ટાચાર કરવા માંડી. ટ્રેક્ટરના, પેટ્રોલ પંપના, ખેડૂતો માટે ત્યાં પેટ્રોલ પંપ કરવાનો હતો જ્યાં ખેડૂતોને ઓછા પૈસે ડીઝલ મળી રહે, ત્રણ રૂપિયા ઓછા ખર્ચે ડીઝલ મળે. ખેડૂતો જે આવે જણસ લઈને, પાક લઈને એપીએમસીમાં, તો ખેડૂતોને ત્યાં જ ડીઝલ મળે અને એ સસ્તા ભાવે મળે, નહીં નફો નહીં નુકસાનના ધોરણે.
નહીં નુકસાન.
આમાં જ એમણે ગોલમાલ કરી, પછી એમણે ટ્રેક્ટરમાં ગોલમાલ કરી, પછી એમણે જમીન કૌભાંડો આચર્યા.
હા, યસ, બોલ.
ત્યારબાદ આ લોકો તેઓ જિલ્લા રજિસ્ટરને, નિયામકોને ફરિયાદ કરવા માંડ્યા અને ભાજપને એક તરફી એક સનિષ્ઠ કાર્યકર છે વજુભા ભાજપના, એટલે એને લાગ્યું કે નહીં ભાજપમાં હોવા છતાં આવું કેમ, અને આ તો વિરોધ પક્ષના હતા ને બધા, એ લોકોએ સંપ કર્યો અને એક ટોળકી આખી રામજીભાઈ ગોહિલના જે હાલ ડિરેક્ટર ચેરમેન છે એમની ગોઠવી અને એ ટોળકી, ભ્રષ્ટાચારી ટોળકી આખી જ વ્યવસ્થિત રીતે ભાજપમાં લેન્ડ કરી ગઈ અને ભાજપે એમને welcome કર્યું. એક બાજુ જુઓ કે ભાજપના જ કાર્યકર ખુદ ફરિયાદ કરી રહ્યા છે કે ભાઈ આ રીતે કરશો તો ભાજપ પક્ષને નુકસાન પહોંચશે, પક્ષને પણ વાત કરી છતાં ના માન્યા.
નુકસાન થશે, યસ.
તેમણે હાઈકોર્ટ સુધી એમને લડત આપી. અનેક કૌભાંડો થયા, એક બે નહીં, અનેક, પચીસ સુધીના. તો ચૌદ થી અત્યારે પચીસ સુધીમાં અનેક કૌભાંડો કર્યા અને એ બધા જ ભાજપમાં વ્યવસ્થિત રીતે ગોઠવાઈ ગયા. આવો તે વાવાઝોડું આવ્યું એમાંય મોટું કૌભાંડ કર્યું અને એમના જ સગાવાદ.
બોલો, એટલે એટલે કોઈ રાજુદાનજી, આમાં એનો મતલબ એ છે કે કોઈ કોઈ ક્ષેત્ર એવું નથી નથી કે જ્યાં કોઈને કૌભાંડ ન કરેલું હોય, તો આ ભાજપના નેતાઓ કેમ એની સામે પગલાં નથી ભરતા?
અને પણ મોટી વાત તો એ છે કે જેને ભાજપને માટે થઈ અને પોતાના સમયનું બલિદાન આપ્યું અને સનિષ્ઠ કાર્યકર બની રહ્યા, ભાજપ સત્તા ઉપર આવે એ પહેલાના આ બધા કાર્યકરો છે, સાંભળો. અને એમને બહુ આ ભાજપને એવું થયું કે ભાજપ આ રીતે હિન્દુત્વના માટે કામ કરશે, તો છેલ્લે છેલ્લે એમને આ ચોરાની વાત પણ ઉચ્ચારી કે તમે ગ્રામ્ય વિસ્તારમાં રામજી મંદિરનો ચોરો સારો કરવાની વાત કરતા હતા, એનું શું થયું? તમે તો મોટા મોટા મંદિર છે વડવાળા જેવા, જેને પૈસાની જરૂર જ નથી, ત્યાં તેમને કરોડો રૂપિયાના દાન કરી દીધા, અને નાના જે ચોરા છે એ એમના હાલતમાં છે. એવી જ હાલત હિન્દુઓની કરી શમશાનમાં, શમશાનો જે સમા કરવા જોઈએ એ ના કર્યા.
સ્મશાન, હા, સ્મશાન, વાત વાત સાચી. તો તો રાજુદાનભાઈ, આમાં આમાં રાજુદાનભાઈ
તો હવે તો ખરેખર એવું છે કે ભાજપ વિરુદ્ધ ભાજપમાં ભાજપમાં બે ભાગ પડી ગયા છે, એક સાચા કાર્યકરો અને એક જૂઠા સત્તાધીશો, જે ગમે તે રીતે થઈ અને
બે ભાગ પડી ગયા. સત્તા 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 પ્રિય કાર્યકરો, હા, સત્તા પ્રિય. તો આમાં રાજુદાનભાઈ, આ એટલે આમાં મારો સવાલ એ છે, આખી જે બધી વાત કરી એમાં એમાં આને રાજકીય રક્ષણ કોણ આપી રહ્યું છે?
હા સત્તામાં બેસી ગયા છે એની સામે.
કોણ છે એ વ્યક્તિ ભાજપમાં કે એમને રાજકીય રક્ષણ આપી રહ્યા છે?
રાજકીય રક્ષણમાં તો લાલચ છે એ એને રક્ષણ આપી રહ્યું છે, કારણ કે જે ભાજપના ગદ્દારો જે કોંગ્રેસમાંથી આવ્યા અને ભાજપમાં જોઈન્ટ થયા અને એમને પૈસાની જરૂર હતી અને ઉપરથી પૈસાની માંગ હશે, આવી રીતે ભાજપે આખું માળખું ગોઠવ્યું. હવે માળખું જે સત્યવાળા સાચા સનિષ્ઠ કાર્યકરોનું થવું જોઈએ, ઈમાનદાર વ્યક્તિનું થવું જોઈએ, એની બદલે પૈસાના લાલચુઓનું આખું માળખું રચાઈ ગયું. હવે આ તો મોદી સાહેબ તો ઉપર વયા ગયા, નીચે શું થાય? બધા એક કોંગ્રેસીકરણ હતું એ આખું ભાજપીકરણ થઈ ગયું. હવે આ લોકો એમની સામે જ આવવા માંડ્યા, ખુલ્લે આમ ભ્રષ્ટાચાર કરવા માંડ્યા.
હા, ભલે લાગે
એટલે એટલે એ એક પ્રકારે હવે તો જે ભાજપે પોતાનો ટ્રેન્ડ છે, પોતાનો ચહેરો છે એ ભૂલી ગયા છે અને કોંગ્રેસી ચહેરો જાણે ભ્રષ્ટાચારમાં લઈને સાથે જન્મમાં લઈને આવ્યા હોય એવી રીતે.
એટલે
હવે અડવાણીજી અટલજી વિસરાઈ ગયા છે. એટલે હવે જે જૂના જૂના કાર્યકરો છે, જૂના જૂના કાર્યકરો છે એ ખુલીને બોલવા માંડ્યા છે.
હા, અને મોદીજી આવી ગયા છે. હા હા, અને મોદીજી આવી ગયા છે, અમિત અમિત શાહ આવી ગયા છે, અમિત શાહ આવી ગયા છે, મોદીજી આવી ગયા છે, વાજપેયી ને અડવાણી ભૂલાઈ ગયા છે.
હા જી, ભૂલાઈ ગયા છે.
એ એટલે આ મોદીનો પક્ષ છે, વાજપેયીનો પક્ષ નથી. વાત સાચી છે. તો તમે ઘણી બધી વિગતો આપી રાજુદાનભાઈ, અને સાચી વિગતો ત્યાં શોધી કાઢી તમે, અને આ જે તમે ત્યાં જે કૌભાંડો થયા છે એના એના રોજે રોજ તમે અહેવાલો પણ આપેલા છે.
જી જી
તો તમે પણ ખરેખર ત્યાં Surendranagar ના લોકો માટે Surendranagar બચાવો જે ઝુંબેશ ચાલી રહ્યા છે, પર્યાવરણ બચાવો, ધરતી બચાવવાની જે વાત કરી રહ્યા છો, તો આ ધરતી બચાવવાની જ વાત છે ને, બીજું તો શું વાત છે?
જી જી
તો તમારો ખૂબ ખૂબ આભાર રાજુદાનભાઈ, અને હા, અને ઘણી બધી વિગતો તમે આપી, તમારો ખૂબ ખૂબ આભાર.
જી જી બિલકુલ બિલકુલ. હમ જી જી.
તો હતા રાજુદાનભાઈ, અને ત્યાંના જે ભારતીય જનતા પાર્ટીના જનસંઘ વખતથી કામ કરતા વજુભા રાઠોડ, એમણે બધી જ વિગતો કરી કે અહીંયા કયા પ્રકારના કૌભાંડો ચાલી રહ્યા છે, કોંગ્રેસમાંથી લાવેલા નેતાઓ કૌભાંડ કરી રહ્યા છે, ભાજપના નેતાઓ કૌભાંડ કરી રહ્યા છે અને કોઈ સાંભળતું નથી. સાંભળતું નથી તો ઠીક છે, ઉપર જે ફરિયાદો કરવામાં આવે છે તો કોઈ જ પગલાં લેવામાં આવતા નથી. આ કોર્ટે આદેશ આપેલા છે કે ફરિયાદ કરો, એની ધરપકડ કરવામાં નથી આવતી. શું ચાલી રહ્યું છે આમાં બધું? હર્ષ સંઘવી, શું ચાલી રહ્યું છે કઈ સમજ નથી પડતી.
આપણા ગૃહપ્રધાન રાજ્ય ગૃહપ્રધાન દેશના ગૃહપ્રધાન અમિત શાહ છે, આ ક્યાં કૌભાંડીઓને શું તમે પગલાં ભરી રહ્યા છો? ભૂપેન્દ્ર પટેલ રોજ બુલડોઝર લેવા માટેના અધિકારીઓને આદેશ આપે છે અને ગરીબોના મકાનો ઝૂંપડાઓ તોડી નાખે છે. તો આ કૌભાંડો જે કરે છે એ કૌભાંડીઓને તો તોડો પેલા કમસે કમ. કોના કહેવાથી તમે આ બધા ઝૂંપડાઓ તોડો છો અને કોના કહેવાથી તમે આ લોકોની સામે પગલાં નથી ભરતા, એ જરા સ્પષ્ટતા કરો. તમારી પાસે અપેક્ષા રાખે છે ગુજરાતની જનતા. નરેન્દ્ર મોદી પણ આ બધું જાણતા જ હશે, એમાં તો કોઈ સવાલ નથી, એની પાસે બધી વિગતો હશે. એ પણ મૌન બેઠા છે આ બધા ભ્રષ્ટાચારીઓ સામે. શું કરી રહ્યા છે નરેન્દ્ર મોદી? આપણા દેશના વડાપ્રધાન બનાવ્યા છે, ગુજરાતે જ વડાપ્રધાન બનાવ્યા છે. હવે હવે કોંગ્રેસના રાહુલ ગાંધી ગુજરાતમાં આવી રહ્યા છે. તમારા દિવસો પૂરા થાય એ પહેલા તમે કંઈક પગલાં ભરો, નહીતર આ જ લોકો તમને ડુબાડશે. Surendranagar ગુમાવવું પડશે, Surendranagar ની સાથે સાથે બીજા એક પછી એક જિલ્લાઓ ગુમાવવા પડશે. જો આ રીતે તમે વહીવટ કરશો તો તો જ રાહુલ ગાંધીને આમાં સફળતા મળશે આવા બધા કૌભાંડીઓના કારણે. કારણ કે કોંગ્રેસના કૌભાંડીઓ હતા એ ભાજપમાં આવી ગયા છે, એટલે હવે કોંગ્રેસમાં તો કોંગ્રેસ તો શુદ્ધ અને પવિત્ર થઈ ગઈ છે એવું એવું માનવામાં આવી રહ્યું છે, એના જ નેતાઓ કહી રહ્યા છે. તો સહન કોને કરવું પડશે? ગુજરાતની જનતાએ કરવું પડશે. અને ભારતીય જનતા પાર્ટી માટે હવે મોટો પડકાર ઉભો થયો છે. રાહુલ ગાંધીએ મોટો પડકાર ઉભો કર્યો છે. જો નહીં સુધરે તો ચોક્કસ હવે આ મોટી હારનો સામનો કરવો પડશે ભારતીય જનતા પાર્ટીએ. Surendranagar તો આ એક ઉદાહરણ છે, આવા દરેક જિલ્લાઓમાં આ જ પ્રકારે થઈ રહ્યું છે. તો આ જ વાત આજે કરવી હતી અને આ તમને વિગતો સારી લાગી હોય તો આ અમારો જે કાર્યક્રમ છે એને લોકો સુધી પહોંચાડવા માટે શેર કરો અને અમારી યુટ્યુબ ચેનલને તમે સબસ્ક્રાઇબ ચોક્કસ કરો અને નિયમિત રીતે ધ ગુજરાત રિપોર્ટને જોતા રહો, કારણ કે આવા જ પ્રકારના અમે કાર્યક્રમો આપી રહ્યા છે કે જે લોકોની સમસ્યા છે, લોકો પીડાઈ રહ્યા છે, ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે, લોકો આંદોલન કરી રહ્યા છે અને એમના જે પારાવાર પ્રશ્નો છે એને અમે સતત રજૂઆત કરતા રહ્યા છે અને હવે રજૂઆત પણ અમે કરતા રહીશું. નમસ્તે.